હેલો, કેમ છો? સ્વાગત છે તમારું મસ્ત મજાની રેસીપીની રીલ્સમાં. તો આજે હું ને મમ્મી બનાવીએ છીએ પાત્રા. આજે આપણે મમ્મીની સ્ટાઇલમાં પાત્રા કરવાના છે ને મમ્મી?
હા.
હા, હું કહેતી જઈશ કે મમ્મી શું નાખે છે એમ. તો ચલો જોઈએ મમ્મી કેવી રીતે પાત્રા બનાવે છે. હું નથી બનાવતી, કેમ કે એક વખત બનાવ્યા છે, પછી આ વખતે મમ્મી કેમ બનાવે છે ને એ તમને બધાને કહીએ. જો ભાઈ, મમ્મીએ ચણાનો લોટ લઈ લીધો છે અને એમાં સ્વાદ અનુસાર મીઠું, ત્યાર પછી થોડુંક નાખશે મરચું. તમે જેવું તીખાશ પસંદ કરતા હોય એ પ્રમાણે લઈ શકાય, બરાબર? એટલે આણે મરચું એડ કરી દીધું છે. ત્યાર પછી હળદર, થોડી એવી હળદર નાખવાની. ત્યાર પછી ધાણા જીરું. ધાણા જીરું જેમ જેવી રીતે પસંદ હોય, એટલે અમને વધારે પસંદ છે એમ વધારે નાખીએ છીએ. હિંગ નાખી શકાય થોડી ઘણી, કેમ મમ્મી?
હા, નખાય ને.
હિંગ નખાય થોડીક, એટલે થોડીક હિંગ. હિંગ તો બધી જ જગ્યાએ નાખવાની.
ચણા ચણા, હા, ચણાનો લોટ હોય એટલે હિંગ નાખવાની જ.
હા, ચણાના લોટમાં હિંગ નાખવાની છે. અને અમે આ છે ને ગોળ આંબલીનું પાણી બનાવ્યું છે. મમ્મી ગોળ આંબલીનું પાણી નાખે છે, એનાથી મમ્મી એમ કે ખાટું મીઠું ને ટેસ્ટી એકદમ બને, હે ને મમ્મી?
હા, ગોળ આંબલીથી જ સ્વાદ આવે.
હા, ગોળ આંબલીથી સ્વાદ વધારે આવે એટલે આપણે એનો ઉપયોગ અહીં કર્યો છે. પેલું આપું મમ્મી?
નહીં નહીં નહીં, વાંધો આવે.
ચાલશે?
હા.
ચલો, મમ્મીની સ્ટાઇલમાં છે એટલે મમ્મીનું થોડુંક આપણે કંઈ અલગ જોવા મળે ને, એટલે આપણે મમ્મીની સ્ટાઇલમાં રેસીપી આજ લેવાની છે. થોડું ઘણું પાણી, એકદમ બેટર તો હવે આછું જ કરવાનું ને મમ્મી?
બસ માપનું, બહુ ઢીલું ન થઈ જવું જોઈએ.
હા, કાયમ તમે મારી રેસીપી વાપરો અને યુઝ કરો છો, ટ્રાય કરો છો. હવે આજે મમ્મીની રેસીપી બનાવીએ ને એ તમારે ટ્રાય કરવાની છે અને પછી કમેન્ટ કરવાની કે તમે કેવી લાગી આ રેસીપી એમ.
થોડોક ખાવાનું સોડા.
હા, અને થોડોક ખાવાનો સોડા એમ કહે છે. ચલો આપણે આપી દઈએ મમ્મીને ખાવાનો સોડા આપણી પિટારીમાંથી, મસાલાની પિટારીમાંથી. લે મમ્મી, ખાવાનો સોડા.
હાથમાં
જો અમે આ રીતે સોડા નાખીએ છીએ કે ઓલી ઘણી વખત ઓલી ગાંઠો ને એવી પડી ગઈ હોય ને, આમ ભેગું થઈ ગયું હોય ને, એ છે ને એકદમ છૂટું છૂટું થઈ જાય, એટલે ક્યાંય છે ને થોડું રહે નહીં. એટલે મમ્મીએ મને આ શીખવાડ્યું છે આ રીતે નાખવાનું સોડા. અને આમાં આઈડિયા આવી જાય કે કેટલા સોડા નાખવા એમ, થોડા નાખવા, વધારે નાખવા.
આવું રાખવાનું બેટર.
હા, આવું બેટર રાખવાનું એમ, એકદમ થીક, બહુ પતલું નહીં કરવાનું, થીક રાખવાનું એમ.
ચોપડતા ફાવે ને હરખી રીતે.
ચાલો, આપણું બેટર તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે છે ને આને નીચે રાખવાનું છે, કેમ કે પાંદડા બધા બહુ મોટા છે ને, તો આપણે એને સરસ સાફ કરી નાખ્યું. તો એકવાર તો કર્યું છે, હવે આ બીજી વખત સાફ કરી નાખીએ, કેમ કે જ્યાં સુધી હરખું સાફ ન થાય ને ત્યાં સુધી આપણને શાંતિ થાય નહીં. તો આપણે ડાયરેક્ટ અહીંયા લાદી ઉપર જ રાખશું સાફ કરીને મસ્ત. એટલે હું આપણને પાંદડા હરખા ગોટ ચોપડતા ને એકદમ વ્યવસ્થિત રીતે આપણી તૈયાર થાય એમ.
ચોપડતા ફાવે. સહેજ જેવું કરવું પડશે.
સેજ
સહેજ કરવું પડશે.
પતલું કરવું પડશે થોડુંક એમ ને?
હા, સહેજ.
હા, તમને જે રીતે ભાવે ને ચોપડતા એ રીતે કરવાનું. થોડુંક જાડું થાય તો થોડુંક પાણી નાખીને પતલું કરી નાખવાનું. ચાલો, એક ઉપર બીજું પાતરું મૂકી દીધું છે, એના ઉપર પાછો મસાલો લગાવી દીધો છે. તમને બધાને વિડીયોમાં દેખાય છે. તમને એમ લાગતું હશે આજે કેમ આવું બોલે છે, રોજ હું બનાવતી હોય એટલે મસ્ત રીતે બોલું છું. આજ મેં નથી બનાવ્યું, આપણે એકલા. આજે મમ્મી રેસીપી બનાવે છે, ની રસોઈ બનાવે છે. ના, આપણે હેલ્પ કરીશું.
મમ્મીને ઘેર મમ્મી બનાવતા હોય એટલે મમ્મીને હેલ્પ કરી હોય ને.
હા
એકલા તો ના જ બનાવી હોય ને.
હા, એકલા ન બનાવ્યું હોય એ વાત સાચી. આ વસ્તુ એવી છે કે બે જણા હોય ને તો વધારે ઝડપથી થાય એમ.
હા
એકલા એકલા બનાવતા વાર લાગે ને મમ્મી?
હા.
આપણી ગુજરાતી ભાષામાં એમ કહેવાય ને, લપ કહેવાય.
આ લપ કેવાય.
લપ કહેવાય ને. તમે શું કહો છો?
હા
આવી જે રેસીપી હોય ને બહુ બનાવતા વાર લાગે ને, તમે શું કહો છો? જરીક કમેન્ટ કરજો. અમે તો એમ કેવી આ લપ કહેવાય, બહુ વાર લાગે એમ. ચલો, પાતળું થઈ ગયું તૈયાર. ત્રણ પાતરા મમ્મીએ મૂક્યા, ત્રણ મૂક્યા ને પાન.
હા, ત્રણ પાન મૂક્યા.
બે સાઈડથી થોડું થોડું વાળી દીધું. થોડોક મસાલો પાછો લગાવી દીધો.
એકદમ ફિટ રોલ વાળવાનો.
આ રોલ એકદમ ફિટ વાળવાનો. આ રીતે આપણું પાતરું તૈયાર કરી લેવાનું.
આ રીતે બધા પાત્રા.
હા, બધા પાત્રા આ રીતે બનાવી નાખવાના એમ. જો હું હતો ને હેલ્પ કરું છું હો, એકલા એકલા મમ્મી નથી બનાવતા, નકર ઘણાની એમ કમેન્ટ આવશે કે તમે હેલ્પ તો કરતા જ નથી, તમારા સાસુ જ બધું બનાવે છે એમ. એવું ન હોય, આ તો મેં કીધું મમ્મીની રેસીપી છે એટલે મમ્મીને લેવા જોઈએ ને વિડીયોમાં એમ. જો મમ્મી એટલું લગાવું ને,
બસ બસ.
બીજું પાન લગાવી દઉં.
વાંધો નહીં, વાંધો નહીં આવે.
જો ભાઈ, હવે આપણે વાળવી દી, આપણે કોશિશ કરીએ કે આપણાથી થાય છે કે નહીં.
થાય જ ને, કેમ ન થાય?
હા, જો મમ્મી એમ કે થાય જ, કાંઈ ઇમ્પોસિબલ છે નહીં, બધું પોસિબલ છે.
હા.
મમ્મીનું કહેવું એવું છે. ચલો ફટાફટ કરી નાખીએ આપણે, નકર મમ્મી આપણે ત્યાં કરતી દો.
હવે ફિટ રોલ વાળવાનો
હમ હમ.
બનાવી દીધો છે પાત્રાનો રોલ. જો અમે આ રીતે મૂકીએ છે સ્ટીમ કરવા માટે. લોયામાં પાણી મૂકી દીધું, ઉપર કાણાવાળું છીબું, અને આપણા પાત્રાના રોલ અહીંયા બધાય તૈયાર થઈ ગયા છે. એ હવે આમાં મૂકીને સ્ટીમ થવા દેવું. મમ્મી, કેટલા મિનિટ સુધી સ્ટીમ થવા દેવાનું?
20થી 25 મિનિટ પછી ચાકુ લઈને જોઈ લેવાનું.
હા, એટલે 20થી 25 મિનિટ ધીમું રાખવાનો ગેસ કે મીડિયમ ગેસ ઉપર 20થી 25 મિનિટ રાખવાનો અને બધા રોલ વ્યવસ્થિત મૂકી દેવાના અને પછી ચેક કરી લેવાનું કે કાચું છે કે પાકું.
હા, મીડિયમ. પાણી ઉપર ન ચડે ને.
પાકું હોય તો બંધ કરી દેવાનું, નકર પાછું થોડી વાર રહેવા દેવાનું.
ગેસની
તો મમ્મીએ ચેક કરે છે કે કઈ રીતે બફાણા. જો આ રીતે મમ્મી ચેક કરે છે, બફાઈ ગયા છે, આપણા પાત્રા થઈ ગયા છે તૈયાર.
હા, બસ બરાબર બફાઈ ગયા છે.
તો મમ્મી, હવે આને શું કરવાનું?
આ થોડી વાર ઠરવા દઈએ ને પછી એને કાપવાના છે.
હા, ઠરવા દેવા પડે ખાસ, કેમ નકર પછી કેવા થઈ જાય, ભેગા થઈ જાય બધા, લોંદો થઈ જાય.
હા હા. હા, ભેગા થઈ જાય.
એટલા માટે ઠરવા દઈશું અને પછી એને કાપી લેશું. જો તેલ મૂકી દીધું છે, તેલમાં રાઈ, જીરું અને મરચાંનો વઘાર કરી સેજ એવું નમક નાખી અને તલ નાખીએ. તલનું પ્રમાણ વધારે અને તરત જ તલ ઉડે નહીં એટલા માટે તરત જ આપણે પાતરા નાખી દીધા છે અને મસ્ત મજાના મિક્સ કરી દેવાના. ધીમે ધીમે મિક્સ કરવાના, નકર બધા પાતરા છૂટા પડી જાય. તો કે ઠરેલા ને કડક હોય ને એટલે લગભગ છૂટા તો ન જ પડે. અમને તો ઘરમાં બધાને આ રેસીપી બહુ જ ભાવે છે અને આ પાત્રા બધાને બહુ ભાવે છે. તો તમે બધાએ ટ્રાય કરજો અને કમેન્ટ કરજો કે કેવી બને છે પાત્રાની રેસીપી. તો ચલો મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.